ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ કેન્દ્ર સરકારનો નિર્ણય ડુંગળી પકવતા ખેડૂતોને અન્યાય થશે તેવું શક્તિસિંહ ગોહિલ દ્વારા જણાવવામાં આવ્યું શિયાળુ ડુંગળી પકવતા ખેડૂતો માટે એક પારાવાર મુશ્કેલી ઊભી થઈ છે અને આ મુશ્કેલીનું કારણ એ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારે ડુંગળીની નિકાસ બંધી કરી દીધી છે હકીકતમાં ખેડૂતના ઘરમાં જ્યારે ખેર પેદાશ આવે ત્યારે એવી નીતિ હોવી જોઈએ કે એમને ભાવ સારા મળે અને એ પછી સંગ્રહખોરો ફાયદો ન લે એટલા માટે સરકારની નીતિ એવી હોવી જોઈએ કે સંગ્રહખોરોના ઘરમાં માલ હોય ત્યારે મોંઘવારી ન નડે ઉપભોગતાને તકલીફ ના પડે પરંતુ આ સરકાર કંઈક વિચિત્ર નિર્ણય કરી રહી છે શિયાળુ પકવતા ખેડૂતોના ઘરમાં ડુંગળી આવી છે અને એ સમયે નિકાસબંધી કરીને ખેડૂતના મોઢામાં આવેલો કોળીઓ ઝૂંટવી લેવાનું કામ થયું છે મેં બે દિવસ પહેલાં જ આપણા વડાપ્રધાનશ્રી જેઓ પણ ગુજરાતના છે અને આ શિયાળુ ડુંગળી ગુજરાત અને મહારાષ્ટ્રના ખેડૂતો જ પકવે છે મોટાભાગે ત્યારે મેં લખ્યું લખ્યું છે અને વિનંતી કરી છે વડાપ્રધાનશ્રીને કે તાત્કાલિક નિકાસબંધી હટાવી લો જેથી ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે અને જો તમારે નિકાસબંધી ન હટાવવી હોય તો તમે ડુંગળીની નિકાસબંધી કરી ત્યારે જે ભાવ ખેડૂતને મળતો હતો એ ભાવથી તમે ખરીદી લો તમે સરકાર કોલ્ડ સ્ટોરેજમાં રાખે પ્રોસેસિંગ યુનિટમાં પ્રોસેસિંગ કરાવે અને રાખી લે ખરીદીને કારણ કે ખેડૂત પાસે તો કોઈ કોલ્ડ સ્ટોરેજ નથી અને ડુંગળી એવી ખેત પેદાશ છે કે જે ઘરમાં લાંબો સમય રાખી ન શકાય પેરિશેબલ ગુડ કહેવાય એટલે કે જે બગડી જાય ખરાબ થઈ જાય નાશ પામે એ પ્રકારની વસ્તુ છે ત્યારે ડુંગળી પકવતા ખેડૂતોને નુકસાન ન થાય આની મેં માંગણી કરી છે ભૂતકાળમાં ગયા વર્ષે પણ એવું જ કર્યું કે ખેડૂતોને ખૂબ સારા દિવસો લાગતા હતા ચોવીસો છવ્વીસો રૂપિયા વીસ કિલો કપાસનો ભાવ પહોંચ્યો અને અચાનક સરકારે નિકાસબંધી કરીને નીતિ એવી કરી નાખી કે ચોવીસો છવ્વીસો વીસ કિલોનો ભાવ પહોંચેલો કપાસ ધડામ થઈને પંદરસો સોળસો રૂપિયા આવી ગયો હતો ઘઉંના કંઈક થોડા ભાવ ખેડૂતના ઘરમાં ખેત પેદાશ આવી ત્યારે આવતા થયા તો સરકાર પાસે પડેલો કોટા એ જ સમયે માર્કેટમાં ધકેલીને ખેડૂતોને ખેત પેદાશમાં ઘઉંમાં પણ નુકસાન કર્યું હકીકતમાં સરકારની નીતિ એવી હોવી જોઈએ કે એ જગતનો તાત છે એ ઘરમાં માલ રાખી ના શકે એને તો ખાતર બિયારણ દાળિયા બધાના પૈસા ચૂકવવાના હોય એટલે જ્યારે ખેત પેદાશ ખેડૂતના ઘરમાં આવે ત્યારે સરકારની નીતિ એવી હોવી જોઈએ કે ખેડૂતને સારામાં સારો ભાવ મળે અને એ પછી સંગ્રહખોરો ભેગું કરી લે અને ઉપભોક્તાને મોંઘવારી ના નડે એટલા માટે સંગ્રહખોરોના ઘરમાં માલ હોય ત્યારે નીતિ એવી હોવી જોઈએ કે માલની કિંમત ઘટે પરંતુ સરકારના નિર્ણયથી નુકસાન છે હું તો ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના નેતાઓને પણ વિનંતી કરીશ કે આપની પણ આ જવાબદારી છે આપને લોકોએ ભાજપને ખૂબ મતો આપ્યા છે તો જ્યારે ખેડૂત અત્યંત મુશ્કેલીમાં મુકાયો હોય ત્યારે તમારી પણ જવાબદારી છે કે ડુંગળીની નિકાસબંધીને ઉઠાવી લેવામાં આવે નિકાસ કરો અને ન કરવું હોય તો જે નિકાસબંધી પહેલાં ભાવ હતો એ ભાવે ડુંગળી ખરીદાય એની વ્યવસ્થા કરો અને ભવિષ્યમાં પણ ખેડૂત એ જગતનો તાત છે અને એના ઘરમાં માલ આવે ત્યારે એને સારી કિંમત મળે એ માટેની સરકાર નીતિ બનાવે એ માટે પ્રયત્ન થવો જોઈએ